સનાતન ધર્મની જય. આ છે સંત મહીમા. તો પ્રથમ આપણે જોઈએ તો સંત શબ્દ કેવી રીતે બન્યો એ જાણવું પણ આપણે જરૂરી છે. સામાન્ય રીતે સંત શબ્દનો એક વચનમાં પણ છે, પરંતુ ખરી રીતે સત શબ્દનું બહુ વચન પણ છે. સત એટલે પ્રત્યક્ષ અંતરૂપ છે, જેનો આપણે અર્થ થાય છે કે સદાયને માટે થવાવાળું, એટલે કે પ્રગટ થવાવાળું અથવા તો કાયમને માટે રહેવાવાળું, આવો પણ એનો ભાવાર્થ થાય છે. એટલા જ માટે સંત પરબ્રહ્મ તત્વનું પણ એક લક્ષ્ય છે. જે તત્વ સદાને માટે રહેવાવાળું છે તે વૈદિક શબ્દકોશમાં સત શબ્દને એક પાણીનો પણ પર્યાય માનવામાં આવે છે કે સત એક પાણી પણ સમાન છે, કેમ કે પાણી હંમેશાને માટે રહેવાવાળું હોય છે અને પ્રલય કાળમાં પણ પાણીનો નાશ થતો નથી. એટલે કે સત શબ્દનો વાસ્તવમાં નાશ થતો નથી, તેને સત પણ કહેવામાં આવે છે અને સત આ જ હોય છે. જો કે સંતોનું શરીર નષ્ટ થાય છે, પણ તેઓનું પણ નષ્ટ થતો નથી, કારણ કે તેઓ આત્મારૂપ બનીને સદાને માટે આત્મારૂપ સત ચિત્ત અને આનંદરૂપનું અસ્તિત્વ ધરાવે છે. અને સાધુતા ભક્તમાં પણ એક સત શબ્દનો પણ પ્રયોગ કરાય છે. સ્થિર ભાવ રાખવાવાળાને પણ એક સત કહેવામાં આવે છે. તેમજ તેને પણ નિમિત્તે જે કાંઈ કર્મ કરવાનું હોય તે કર્મનું નામ પણ સત કહેવામાં આવે છે. પણ ભક્ત, શ્રોત્રી, મહાત્મા, ઋષિ, મુનિ, ત્યાગી, સંન્યાસી, તપસ્વી, યોગી, ધ્યાની, કોઈ જ્ઞાની, આ બધા શબ્દો સાધનાની અવસ્થામાં જુદા જુદા અર્થમાં પણ આપણે એને સિદ્ધ કરેલા હોય એવી જ રીતે આપણે એને બોલાવીએ છીએ. અને આ બધા જ જે નામો છે, ભક્ત, યોગી, સંત, એ બધાય નામોને જ્યારે સિદ્ધ કરી અને બધાય સાધનો હેઠે અને કોરે મૂકી અને પોતાની સુરતા, પોતાનો તાર એક ધ્યેય જ્યારે સતમાં લગાડી દેશે ત્યારે આપણે એ સાધકને એક સંત તરીકે પણ આપણે ઓળખીએ છીએ.
નામ, રૂપ અને અસ્તિત્વથી જે અલગ થઈ ગયા છે, કેવલ સત જ સિવાય કાંઈ નથી, આ સંત કહેવાય. અને આપણને પણ એવો પ્રશ્ન થાય કે સાચા સંત કહેવા કોને? અને સાચા સંતને ઓળખવાનું કાર્ય ઘણું અઘરું છે. પણ વસંત ઋતુની જેમ કોઈ પણ પ્રકારનો સ્વાર્થ રાખ્યા વગર માત્ર પરોપકાર્યની ભાવના રાખનાર એને જ સાચો સંત પણ કહેવાય છે. શાંત ચિત્ત હોય, ઉદાર હૃદય હોય, સદાચાર હોય, નિસ્વાર્થ હોય, દયા અને પરોપકારી જે હોય, આવા જે ગુણો જેનામાં હોય છે તે જ સંત બની શકે છે. અને દરેક જીવ માત્રને સાચો માર્ગ બતાવે છે. આવા સંતો સાથે પણ સંગ સત્સંગ કરવાથી કદી વ્યર્થ જતું નથી. અને પરમાત્માને પામવાનું સાચું સાધન સત્સંગ છે. અને સત્સંગ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે કોઈ સાચા સંત મળી જાય છે. અને આવા જ સંતોના ચીંધેલા માર્ગ ઉપર ચાલવાથી પણ આપણું જીવન પણ ધન્ય બની જાય છે અને પ્રભુની કૃપા પણ થઈ જાય છે. અને આપણા હૃદયની અંદર સાચો આનંદ પણ થાય. અને આવા જ સાચા સંતો જ ભગવાનની લીલાનું પણ રહસ્ય જાણી શકે છે. અને આવા સાચા સંતોની પ્રાપ્તિ થાય તો જ આપણું પાપ અને તાપ તેમજ અજ્ઞાન અને અહંકારનો પણ નાશ થઈ જાય છે. જો આવા સાચા સંતો બહુ ઓછા હોય સંસારમાં, પણ તેના અસ્તિત્વથી જ આ જગત સાચું છે અને ચાલે છે. અને કેટલાક લોકો સંસ્કાર દ્વારા જે મહાત્માના મહાત્માપણાનો નિર્ણય કરે છે, એમની એક આ મોટી ભૂલ છે. માત્ર સંસ્કારોથી જો કોઈ પણ સંત મહાત્માની સાચી ઓળખ ઓળખાણ થઈ શકતી નથી. અને કોઈ પણ સંસ્કાર કરવાવાળાને સંત કે મહાત્મા અથવા તો યોગી એમ પણ માની નહીં લેવું જોવે. માત્ર ભગવા વસ્ત્રો ધારણ કરવાથી કે એના વેશભૂષા પણ ધારણ કરવાથી સંત બની શકાતું નથી. સંત તો તે સંત જ છે. અને આવા મહાન સંતના જીવનની પ્રત્યેક ક્ષણ પરબ્રહ્મ પરમાત્માના આનંદની શુદ્ધ મસ્તીમાં જ વ્યતીત થતી હોય છે. અને આ સંતના મનમાં શોક કે મોહ પણ રહી શકતા નથી. આ સંત જ સૃષ્ટિનો મોટો આધાર છે. પ્રત્યેક દેશમાં પ્રત્યેક કાળમાં સંતનું હોવું પણ આવશ્યક છે.
અને સંસારમાં સંતોનું સ્થાન સૌથી ઊંચું પણ છે. રાજા અને પ્રજા, દરેક વ્યક્તિ નાનો કે મોટો, તો દરેક મનુષ્ય બધા જ આ સંતોને પોતાનાથી સળિયાતા જ માને છે. અને સંતોનો સમાગમ તો ભગવાનની કૃપા હોય તો જ આપણને પ્રાપ્ત થાય છે. અને સંત પદાર્થ માત્ર પરમાત્મા જ છે અને પરમાત્માના યથાર્થ તત્વને જે જાણે છે તે જ પદાર્થને મેળવી ચૂક્યા છે, તે જ હાસા સંત છે. અને આવા સાચા સંતો લગભગ આ જનતાની અંદર પ્રગટ થતા નથી અને એક સાધારણ સ્વરૂપની અંદર માનવીની અંદર ભળી જાય એવા સ્વરૂપની અંદર સંસારની અંદર પણ વિચરણ કરતા હોય છે અને આ સૃષ્ટિનો આધાર બની જાય છે. આ જ સાચા સંત છે. અને સંતો આજે પણ છે અને આમ જનતાની વચ્ચે પણ આવે છે, પરંતુ આપણે એને ઓળખી શકતા નથી. અને સંત જ આ જગતમાં જે વિશુદ્ધ અને સાત્વિક જે પરમાણુ છે તેને એ ફેલાવ્યા કરે છે અને સત્વગુણ અને સદાચારની પણ રક્ષા કર્યા કરે છે. પ્રત્યેક સંત સૃષ્ટિના કલ્યાણના હિતમાં જ હોય છે. અને સાચી સંતની પ્રાપ્તિ તો પરમાત્માના પરમ પવિત્ર ભાવમાં જ સ્થિર હોય છે અને સર્વ કામનાઓથી પણ નિવૃત્ત તેમજ તેમાંથી ઉત્પન્ન થયેલી ઉત્તમ કોટીની પણ શાંતિ જ હોય છે. અને સંત પ્રકૃતિના ત્રણેય ગુણથી પર હોય છે અને સમચિત્ત પણ હોય છે અને સમદ્રષ્ટા પણ હોય છે. તેને પ્રિય વસ્તુની પ્રાપ્તિમાં હર્ષ અને અપ્રિય વસ્તુમાં પ્રાપ્તિમાં કોઈ શોક હોતો નથી. અને સંતને કોઈ પણની પરવા પણ હોતી નથી. અને અજ્ઞાની લોકો તેને ગમે તેવા સમજે છે, પણ એ પોતાની સિદ્ધિ કે ચમત્કાર બતાવવાની બિલકુલ પણ ઈચ્છા કરતા નથી. અને સંતોનો બહારનો જે શરીરનો વેશ ગમે તેવો હોય, પણ તેનું મન તો સ્વસ્થ અને જળની માફક પવિત્ર અને નિર્મળ જ હોય છે. પોતાનું ચિત્ત પોતાના વશમાં રાખે છે અને તે આત્મામાં પણ સ્થિર હોય છે. અને આ દુનિયામાં કોઈ પણ દેશ એવો નહીં હોય કે જ્યાં સંત ન હોય. જે મનુષ્યને એકવાર કોઈ સાચા સંતનો સથવારો મળી જાય તો સદાને માટે ન્યાય બની જાય છે. આપણો ભારત દેશ પણ સંતને ભગવાનના પ્રતિનિધિત્વ માને છે કે એટલા માટે જે તમામ લોકો સંતોને પોતાના ગુરુ માને છે. કોણ કોઈ પણ ક્ષેત્રના અગ્રણીઓ અને મહામાનવો પણ સંતોની સામે પોતાનું મસ્તક નમાવવામાં પણ ગૌરવ અનુભવે છે. જેવી રીતે ભગવાન સૂર્યનારાયણ આપણને બહારના જે નેત્રોને પ્રકાશ આપે છે, તેવી જ રીતે સંતો પણ આપણા અંદરના નેત્રોને પ્રકાશ આપે છે. અને સંત જ મનુષ્યને માટે દેવ સ્વરૂપ છે. અને સંતની સાથેનો જે સંગ ક્યારેય આપણો વ્યર્થ જતો નથી. ઈશ્વરની પ્રાપ્તિ માટે સત્સંગ જ એકમાત્ર સુલભ સાધન છે. આ જ સંત મહિમા છે. અને સત શબ્દોનો પણ ભાવાર્થ, એનો અર્થ પણ આ જ છે. સંત ક્યારેય નાશ થવાવાળો શબ્દ નથી. દરેક ભક્તથી માંડીને યોગી સુધીના દરેક જે સાધનો છે, જે સાધ્ય છે, તો દરેક સાધનામાંથી નિવૃત્ત થઈ સતને પકડે છે ત્યારે જ એ સંત બની શકે છે. આજ સંત મહિમા છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક સંત ભક્તને પ્રણામ.